એક સુંદર મજાનું ગામ હતું.
આ ગામમાં એક ખૂબ મહેનતુ પરિવાર રહેતો હતો. તે પરિવારને એક છોકરો હતો અને તેના ત્રણ મિત્રો હતા. સાથે રમી અને સાથે મોટા થયા અને જીવનભર એ ચારેય મિત્રોએ એકબીજાનો સાથ નિભાવ્યો. એક દિવસ એક મિત્ર મરણ પથારીએ પડ્યો. તેણે પોતાના ત્રણેય મિત્રોને બોલાવી કહ્યું, હવે મારો અંત સમય આવી ગયો છે. તમે લોકો આજીવન મારી સાથે રહ્યા તે માટે તમારો આભાર, પરંતુ હવે તમારી એવી તો આદત પડી ગઈ છે, હું સદાય સદાય તમારી સાથે રહેવા માંગુ છું. શું મૃત્યુ બાદ પણ તમે મારો સાથ નિભાવશો? પહેલો મિત્ર બોલ્યો, માફ કરજે મિત્ર, મેં જીવનભર તારો સાથ નિભાવ્યો, પરંતુ હવે હું મજબૂર છું. હવે હું તારી કોઈ જ મદદ કરી શકું તેમ નથી. બીજા મિત્રએ કહ્યું, હું પણ આજીવન તારી સાથે રહ્યો છું અને તારા મૃત્યુ બાદ તારા અંતિમ સંસ્કાર સંપૂર્ણ વિધિ વિધાન થાય અને તારા આત્માની શાંતિ માટે જે પણ કરવાનું હશે તે હું કરીશ. આપણા બંનેનો સંબંધ બસ ત્યાં સુધી જ. ત્રીજા મિત્રએ કહ્યું, મિત્ર, તું જરાય ચિંતા ના કરીશ, કારણ કે તારા મૃત્યુ બાદ પણ સદા હું તારી સાથે જ રહેવાનો છું. તું જ્યાં પણ જઈશ ત્યાં હું તારી સાથે જ રહીશ. જાણો છો પહેલા મૃત્યુશૈયા પર પડેલા વ્યક્તિના ત્રણેય મિત્રોના નામ શું હતા? ધન, પરિવાર અને કર્મ. મનુષ્યના ત્રણ મિત્રો સાથી હોય છે: ધન, પરિવાર અને કર્મ. આમાંથી માત્ર કર્મ જ તેનો કાયમી સંગાથી હોય છે, જે મૃત્યુ બાદ પણ તેની સાથે રહે છે વાલા.